porbandar પંથકના પાંચ શખ્સો મુંબઈમાં ઝડપાયા છે અને એ પણ એક બે નહીં પરંતુ 56 કરોડ રૂપિયાની કિંમતના ગાંજા સાથે. ત્યારે તેની ધરપકડ કરી મુંબઈ પોલીસ સહિતની એજન્સીએ તપાસ હાથ ધરી છે. મુંબઈના કસ્ટમ વિભાગે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર 56 કરોડ રૂપિયાની કિંમતનો ગાંજો પકડી પાડ્યો છે અને પાંચ પ્રવાસીઓની ધરપકડ કરી હતી. પાંચે પ્રવાસી પોતાની ટ્રોલી બેગમાં ગાંજો છુપાવી લાવ્યા હતા. બેંગકોકથી બુધવારે ફ્લાઇટમાં મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર આવેલા આ પાંચેય પ્રવાસીને કસ્ટમ વિભાગના અધિકારીઓએ શંકાના આધારે તેમના સામાનની તલાશી લીધી હતી. ત્યારે તેમની ટ્રોલી બેગમાંથી 56.26 કરોડ રૂપિયાનો 56.26 કિલોગ્રામ ગાંજો મળી આવ્યો હતો. આથી પાંચેય પ્રવાસી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી અને તેમની ધરપકડ કરવામાં આવી હતી. આ શખ્સો porbandar પંથકના રવિ ઓડેદરા, ભરત જેઠા, રમેશ ઓડેદરા, નાથા ઓડેદરા અને રામ ભૂતિયા હોવાનું જાણવા મળેલ છે. ત્યારે મુંબઈ પોલીસે અને નાર્કો ટેસ્ટ વિભાગ દ્વારા તેની વધુ પૂછપરછ હાથ ધરાઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.